તો આજે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે દરેક ગામમાંથી હવે સર્વે કરવા જવાનું કે જોવાનું નથી પણ ગામની અંદર જ બેસીને આવતીકાલથી ઓનલાઈન આપણા વિશે દ્વારા જેટલા ખાતા છે એટલા દ્વારા ફોર્મ ભરવાનું ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું એટલે એને ફોર્મ કાગળ લઈને જવાની જરૂર નથી ગામના જ વિશેને ગામમાં જ બેસીને અને એના માટે દિવસો પણ આપ્યા છે કે એક દિવસે કદાચ ના હોય કનેક્ટિવિટી તો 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 બીજા દિવસે દિવસ જેટલો ટાઈમ લાગે આવતીકાલે ઓનલાઈન ગામે ગામથી કનેક્ટિવિટીકલ્ચર ડિપાર્ટમેન્ટની એપ ઉપર આપણે ફોર્મ ભરી અને ગામની અંદર નિર્ણય થાય અને જેવું ફોર્મ ભરી જાય એટલે એના ખાતામાં ડાયરેક્ટ પૈસા સીધે સીધા જમા થાય એવી વ્યવસ્થા કરી લીધી છે એની જાણકારી આપી હવે એક પ્રશ્ન એની અંદર થશે ભેગું ખાતું હોય તો તો ભેગું જે ખાતું હોય એમાં તમારે એક દાખલો ત્યાંથી લઈને આપવો પડશે કે આ પૈસા મોટા ખાતામાં જમા કરાવવા છે કોના એની પત્રક આપવું પડશે તમારા વીસીને અને એ તાત્કાલિક પત્રક કરશે અને એ જે ફોર્મ તમે ભર્યું છે એનો સાત માર્ગ નો દાખલો અને એની વિગત વીસી ત્યાં આગળ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં તાત્કાલિક પહોંચી જશે અને આ આખી પ્રોસેસ પંદર દિવસમાં પૂરી કરી દેવી અને જેમ જેમ ફોર્મ ભરાતા જાય એ પ્રમાણે ખાતામાં પૈસા તેમાં થતા જાય એટલે કોઈ જગ્યાએ તમારે ખરા ઉધી પણ ધક્કો ખાવાની જરૂર નથી એની જાણકારી આજે તમને બધાને આપું છું ને આ કામ આવતીકાલે અગિયાર વાગ્યાથી આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ગામે ગામ ઓનલાઈન વીસી દ્વારા પંચાયત દ્વારા ચાલુ થશે તો આ મારો સંદેશો પણ આજે તમને કહું છું અને અનેક લોકો સુધી દરેક જગ્યાએ વાવ જિલ્લાની અંદર પણ પહોંચે પાટણ જિલ્લાની અંદર પણ પહોંચે બાકીના જિલ્લા સુધી પણ પહોંચે એની વાત કરું છું મારે હમણાં જ હું આવ્યો એ પહેલા માન્ય કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજી સાથે હમણાં વાત થઈ અને આજે જ એમણે પરિપત્ર કર્યો છે અને પરિપત્રને ઓનલાઈન હું મારા ટ્વિટર ઉપર પણ હમણાં મૂકવાનો છું એટલે બધાને એની જાણકારી પણ વિગતવાર બધાને મળી રહેશે તો આ માહિતી પણ તમને આપું છું